નમસ્કાર, હું અંકિતા મુલાણી આપની વચ્ચે આજે ઉપસ્થિત છું પ્રયાગરાજની અમુક વાતો લઈને. પ્રયાગરાજ આજે અમે પહોંચ્યા છીએ અને સુરતનો જે અખાડો છે એમનું અહીંયા ખૂબ સરસ મજાની સુંદર વ્યવસ્થા છે અને એ અખાડાનું નામ કંઈક આવું છે. મહાકુંભ બે હજાર પચીસની અંદર આપ જોઈ રહ્યા છો એ ચિત્રની અંદર શ્રી શશી ભાનુદાસ રાજયોગી ગુરુવર વિશ્વબંધુ સુરતના અખાડાથી અહીંયા અખાડો ખૂબ સરસ મજાનો ગોઠવ્યો છે. વિશ્વબંધુ પરિવાર શ્રી શિવધામ યોગાશ્રમ સુરત ગુજરાત દ્વારા પિસ્તાલીસ દિવસની અંદર ખૂબ મજાની યાત્રિક સવારે, બપોરે અને મહાયજ્ઞ દૈનિક રીતે ચાલુ છે. અહીંયા રામકથા છે, એનું પણ સરસ મજાનું નિર્માણ છે અને શ્રી કૃપા વ્યાસજીના શ્રીમુખેથી આ કથા છે ખૂબ સરસ રીતે અહીંયા સાંભળવામાં આવી રહ્યા છે. સેક્ટર બારની અંદર જ્યારે અમે અહીંયા ઊભી રહ્યા છીએ ત્યારે ખૂબ સરસ મજાની પંચરંગી આ કલરની ધજા છે આપને જોઈ દેખાઈ રહી છે. દરેક વ્યક્તિ માટે જ્ઞાતિ જાતિને બાદ કરતા અહીંયા દરેક વ્યક્તિ માટે આવકાર છે. આવો પ્રયાગરાજ. હાલ બપોરનો પોણા બે વાગ્યાનો સમય છે અને અમે અહીંયા આવી ગયા છીએ, સરસ રીતે જમ્યા છીએ અને પાછળ જે આપ જોઈ રહ્યા છો એ સરસ મજાની રામકથા છે એ ચાલી રહી છે. અમે ત્યાં શ્રવણ કરવા માટે બેઠા હતા. અમે ખૂબ સરસ મજાનો અહીંયા વિષ્ણુ મહાયજ્ઞનો હવન છે એ ચાલી રહ્યો છે. આગળ અમારી કુટીર છે, એની અંદર ઘણા લોકો જો અંદરથી એવું થતું હોય કે એની વ્યવસ્થા શું હશે, કેવી રીતે હશે, તો મારે ખાસ આપને કહેવું છે કે ઓગણત્રીસ તારીખે શાહી સ્નાન આવી રહ્યું છે અને એના માટે બહારના વાહનો ઉપર ટોટલી પ્રતિબંધ મૂક્યો. સુખ સગવડતા હોય છતાંય તમે અહીંયા સુધી નહીં પહોંચી શકો, એટલા માટે મહેરબાની કરજો કે જો આપ આવતા હોય તો એ લોકો જ્યાં પણ તમને રોકે છે ત્યાંથી એક રિક્ષાના માધ્યમથી તમે અહીંયા આવી શકો છો. આજે અખાડાની અંદર અમે અહીંયા ઊભા છીએ ત્યાંથી જમણી બાજુ તમે જાઓ છો તો દોઢ કિલોમીટર જતી ગંગા આવી જાય છે. એ સવારે, સાંજ, બપોરે તમારે સરસ મજાના સ્નાન છે એ અંદર તમે સરસ રીતે કરી શકો છો અને આગળથી સાડા પાંચ કિલોમીટર ઉપર તમે સંગમ ઘાટ ઉપર જઈ શકો છો. અને સંગમ ઘાટની અંદર ખાસ જ્યારે અહીંયા પણ શાહી સ્નાનનું આયોજન છે ત્યારે ખૂબ સરસ મજાની વ્યવસ્થા પણ છે. અને અહીંયા જેટલા પણ મહામંડલેશ્વર હોય એમની સાથે અત્યાર સુધી જેટલા વ્યક્તિઓ જવા દે જવા દે છે. અહીંયા કરોડોની અંદર લોકો આવે છે, પોતાને શ્રદ્ધાથી આવે છે, પોતાને અંદર રહેલા જે કંઈ પણ પાપ છે એ ધોવાય છે આવી માનસિકતાની સાથે આવે છે. તો આવો તમે પણ જો વિચારી રહ્યા છો તો ખૂબ નજીવા પ્રવાસની સાથે અમે એક સરસ મજાની પાછળ તમને ગાડી દેખાય છે, ગાડીની સાથે અમે છ વ્યક્તિઓ આવ્યા છીએ અને પચીસ તારીખે સવારે અમે સુરતથી નીકળ્યા. સૌથી પહેલા અમે ઉજ્જૈનના દર્શન કર્યા. ઉજ્જૈનના મહાકાલેશ્વરના દર્શન કર્યા બાદ ત્યારથી અમે ગયા અયોધ્યા. અયોધ્યાની અંદર પણ ગઈકાલે રવિવાર હતો, આજે સોમવાર છે, ખૂબ ટ્રાફિક હતો, પણ છતાંય એમ લાગે કે ભગવાન શ્રી રામનો ઓરા કંઈક અલગ છે. આટલી બધી લાખોની ભીડની વચ્ચે એ જે શાંતિ ફીલ થતી હતી એ ખૂબ અદ્ભુત હતી, ખૂબ મજાની હતી. અને એના પછી અમે આખરે સોળસો કિલોમીટરનું ટ્રાવેલિંગ કર્યા પછી આખરે અમે અહીંયા મહાકુંભની અંદર પ્રયાગરાજની અંદર પહોંચ્યા છીએ. ખૂબ સરસ મજાની સુંદર વ્યવસ્થા છે. તમને અહીંયા અન્ન ક્ષેત્ર લાગઠ બધી જ જગ્યાએ જોવા મળે છે. નાના મોટા કેટલાય વ્યક્તિઓ છે એ શ્રદ્ધાની ડૂબકી લગાવવા માટે અહીંયા આવી રહ્યા છે. એક વખત જીવનની અંદર લાવો લીધા જેવો છે. આ એકસો ને વર્ષ પછી આવી રહેલો આ જે મહાકુંભ છે એની અંદર ખરેખર શ્રદ્ધાનું સ્નાન કર્યા જેવું છે. ઓગણત્રીસ તારીખ પછી ત્રણ તારીખનું શાહી સ્નાન છે અને એ પછીની જેટલી પણ તારીખની અંદર શાહી સ્નાન આવે છે, જો આપ ત્યારે ન ભરી શકો તો કઈ વાંધો નહીં, પણ ત્રિવેણી સંગમના ઘાટ ઉપર આવો, એક વખત ડૂબકી મારીએ તો ભવના કદાચ જન્મો જન્માંતરના પાપ છે આ ધોવાઈ જશે. અને એકસો ચુમ્માલીસ વર્ષ પછી આવી રહેલો આ જે કુંભ મેળો છે એની અંદર અનેક લોકો અલગ અલગ જગ્યાએથી ખૂબ આવી રહ્યા છે. લોકો દેશ વિદેશથી પણ એટલા લોકો આવી રહ્યા છે. આવો તમે પણ જો પ્લાન કરતા હોય તો સૌથી શ્રેષ્ઠ છે, બેસ્ટ છે. અને પર પર્સન જો તમે ગાડી લઈને પણ આવતા હોય તો માંડ દસેક હજાર જેટલા તમારા ભાગ્યની અંદર આવશે. પણ આ દસ હજારના નજીવી રકમની અંદર, નગદની અંદર તમે ખૂબ મજાનો આ શ્રદ્ધાનો જે ભારતીય સનાતન પરંપરા છે, એમનો જે આ વિષય છે, એમનો જે આધ્યાત્મિક મેળો છે, એની અંદર તમે ખૂબ સચોટ રીતે એનો લાભ લઈ શકો છો. આવો હું તમને આગળની કુટીર છે મારી એ પણ તમને બતાવું છું. ત્રણ દિવસનું અમારું અહીંયા સ્થાન છે. અમે પ્રસ્થાન એ પછી ઓગણત્રીસ ત્રીસ તારીખે કરવાના છીએ, પણ ખૂબ અદ્ભુત આ જગ્યા છે અને એક વખત માણવા જેવી જગ્યા છે.
को
સરકાર દ્વારા ખૂબ સરસ મજાની અલગ અલગ જગ્યા ઉપર ઠેર ઠેકાણે શુદ્ધ જળ, ફ્રી ઓફ ચાર્જીસ આરઓ પાણી વોટરની ખૂબ સરસ મજાની પણ ફેસિલિટી છે.
श्रवण कर रहे थे। इसी प्रकार इस पल आगाज है महाकुंभ पावन पर्व का।
અહીંયા શ્રદ્ધાળુઓ થાકે છે તો અહીંયા નિઃશુલ્ક રીતે પોતાનું પાણી છે ભરી શકે છે, પાણી પી શકે છે. અને દરેક અખાડાની પાસપાસ પણ આ છે.
मां गंगा की गोद में विराजमान होकर
સરસ મજાનું એણે નામ આપ્યું છે આરઓ વોટર એટીએમ.
आप और हम।
ખૂબ સુંદર મજાની વ્યવસ્થાના ભાગરૂપે આપ જોઈ રહ્યા છો એ કુટીર છે, ચાર નંબરની કુટીર. જય શ્રી રામ. આ કંઈક કુટીર આવી રીતની છે અને સરસ મજાની વ્યવસ્થા અહીંયા અમારી થઈ ગઈ છે. રોટી, કપડાં અને મકાન એનાથી વિશેષ જોઈએ પણ શું? અહીંયા ચાર્જરનો પોઈન્ટ છે એટલે ચાર્જિંગ થયા કરશે. આ વ્યવસ્થા છે એની અંદર અમે પાંચ છ વ્યક્તિઓનું રહેઠાણ છે. અલગ અલગ જગ્યા ઉપર અલગ અલગ કુટીર છે. અહીંયા સરસ મજાનો રોજનો વિષ્ણુ યજ્ઞ થાય છે. એનાથી આગળ રોજ હાલ અત્યારે ચાલુ રહી છે એ રામકથા શરૂ થઈ રહી છે. હાલ અમે જઈ રહ્યા છીએ વીસ નંબરના સેક્ટરની પછી સંગમ ઘાટ, જે અહીંયા ટ્રાફિક બતાવવામાં જે દેખાડવામાં આવી રહ્યો છે અલગ અલગ રીલ્સના કે ન્યૂઝના માધ્યમથી, એટલો ટ્રાફિક અહીંયા છે નહીં. કરોડો લોકો હશે પણ અહીંયા પચાસ વીઘાની આસપાસ ફેલાયેલા ક્ષેત્રની અંદર જરીક પણ બિલકુલ ટ્રાફિક નથી. બપોરે હાલ ત્રણ વાગ્યાનો સમય છે. આપ જોઈ રહ્યા છો કે આટલી આટલી ટ્રાફિક છે. તમારી વ્યવસ્થા બહુ સરસ થઈ જશે. આવવાનું વિચારતા હોય તો તાત્કાલિક પહોંચી જ જાઓ. સખત તાપ છે, સખત તાપ છે.
આ છે સંગમ ઘાટ, ગંગા નદી ના શ્રદ્ધાળુઓનું જે ઘોડાપુર આપ જોઈ રહ્યા છો દૂર દૂર સુધી. એ લોકો અહીંયા દૂરથી ગંગામાં સ્નાન કરવા માટે મહાકુંભની અંદર આવ્યા છે. અદ્ભુત દ્રશ્ય છે, અદ્ભુત સંગમ છે. સૂર્યનારાયણ પણ ઢળું ઢળું થઈ રહ્યા છે, જાણે પેલી ઝાડની અંદર સરસ મજાનો વોલીબોલ ખેલતા હોય, ફૂટબોલ ખેલતા હોય અને ઝાડની અંદર આવવાના હોય એવી રીતે ઝડપાઈ ગયા છે. લોકોની શ્રદ્ધાનું આ સ્થાન છે. હાશ કરો, હાશ કરો. સરસ મજાનું અમે ગંગાની અંદર સ્નાન કરી લીધું છે. ના પાછળ દૂર દૂર સુધી જોઈ શકશો કેટલાય ભક્તો એવા છે કે જે આજે ગંગાનું સ્નાન કરવા માટે અહીં પહોંચી રહ્યા છે, કેટલાય પહોંચવાના છે. ખૂબ અદ્ભુત છે. ગંગાનું સ્નાન કર્યા પછી શરીરને બહુ હળવાશ લાગે છે, મગજથી, શરીરથી, માનસિક ખૂબ શાંતિ લાગે છે. અવાજ પણ કદાચ બદલી ગયો છે, પણ અદ્ભુત રહ્યો આ પ્રસંગ, અદ્ભુત રહ્યો. અંતે બે દિવસનો પ્રવાસ અમારો ખૂબ સફળ રહ્યો, ખૂબ મજા આવી. ખૂબ લોકોને અહીંયા આવવાનું જવાનું છે અને એની વચ્ચે અસંખ્ય અખાડાઓ છે, એની અંદર સતત નિરંતર ભોજનની, પાણીની, ઓઢવાની, રહેવાની, ખાવા પીવાની વ્યવસ્થા છે. નિઃશુલ્ક રીતે અહીંયા લોકો પીરસી રહ્યા છે. પુણ્ય કમાવા લોકો દૂર દૂરથી આવી રહ્યા છે. અને આવો તમે પણ જો ઈચ્છતા હોય કે પ્રયાગરાજની સફરે જવું છે તો હજી તમારી પાસે સમય છે. ચોક્કસ બે પાંચ કપડાની જોડ લઈને, સરસ મજાનો એક થેલો લઈને નીકળી પડો, મજા આવશે. ખૂબ આનંદનો સમય છે અને જીવનની અંદર હજાર તીર્થધામ હજાર વાર, પણ કુંભ મેળાનું તીર્થધામ એકવાર, કેમ કે ચુમ્મા એકસો ને ચુમ્માલીસ વર્ષે આવનારો સમય છે એ ફરીથી નહીં મળે. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.